પાકિસ્તાને જૂનાગઢને પોતાનો જ એક ભાગ ગણાવી ફરી એકવાર બફાટ માર્યો છે. એટલું જ નહીં, ભારતે ગેરકાયદેસર કબજો કર્યો હોવાના આક્ષેપો પણ મૂકી ચૂક્યો છે. જૂનાગઢની વાત આવે ત્યારે પાકિસ્તાન ખોટા દાવાઓ કરી ભારત વિરુદ્ધ ગંભીર પ્રકારના આરોપ કરતું આવ્યું છે. જોકે આ મામલે ભારતે પણ તથ્યો સાથે જવાબ આપી સામે ટક્કર ઝીલી છે. તાજેતરમાં જ પાકિસ્તાને ફરી એકવાર ગુજરાતના જૂનાગઢને પોતાનો ભાગ ગણાવ્યો છે. એટલું જ નહીં, ભારતે ગેરકાયદેસર કબજો કર્યો હોવાનો આક્ષેપ પણ કર્યો છે. સ્થાનિક અહેવાલ અનુસાર પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝહરા બલોચે જૂનાગઢને મુદ્દે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. પાકિસ્તાનની ખાનગી ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ ભારત મામલે પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે જૂનાગઢ ઐતિહાસિક અને કાયદાકીય રીતે પાકિસ્તાનનો ભાગ છે, તેમજ ભારતનો તેના પર ગેરકાયદેસર કબજો સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર અને આંતરરાષ્ટ્રીય માપદંડોનું ઉલ્લંઘન છે. વધુમાં પાકિસ્તાનના નેતાએ ભારત વિરુદ્ધ ઝેરોકતા કહ્યું છે કે પાકિસ્તાન પણ જૂનાગઢ મુદ્દાને જમ્મુ અને કાશ્મીરની જેમ અધૂરો એજન્ડા માને છે. જો કે હકીકત અહીં કંઈક અલગ જ છે. ઓગણીસો અડતાળીસમાં જનમત સંગ્રહથી જૂનાગઢનું ભારતમાં વિલીનીકરણ કરવામાં આવ્યું. જૂનાગઢ રજવાડાના નવાબ મુસ્લિમ હતા, પરંતુ રજવાડાની મોટાભાગની પ્રજા હિન્દુ હોવાના કારણે જનમત સંગ્રહમાં પાકિસ્તાન સાથે જોડાવા મામલે અસહમતિ સધાઈ. આમ જૂનાગઢ ભારતનું અભિન્ન અંગ બન્યું. જો કે પાકિસ્તાનનો જૂનાગઢ રાગ આજકાલનો નથી. આ પહેલા પણ પાકિસ્તાનના તત્કાલીન વડાપ્રધાન ઇમરાન ખાને વર્ષ બે હજાર વીસમાં મેપ જાહેર કર્યો, જેમાં જૂનાગઢ પાકિસ્તાનમાં સામેલ હોવાનું દર્શાવ્યું હતું. પાકિસ્તાનની આ પ્રકારની નાપાક હરકતનો ભારતે પણ તે સમયે સણસણતો જવાબ આપ્યો છે. તાજેતરમાં ફરી એક વખત પાકિસ્તાને જ્યારે જૂનાગઢ રાગ આલાપ્યો ત્યારે ભારતે આ મામલે કેવી પ્રતિક્રિયા આપે છે તેના પર સૌની નજર રહેશે.